Shu6shunahi?
નમસ્કાર શ્રોતા મિત્રો, શું છે શું નહીં ના સૌ પ્રથમ વિડીયો પોડકાસ્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે છે એક એવું બહુમુખી પ્રતિભા ધરાવતું વ્યક્તિત્વ કે જેમણે 1998માં પોતાના ફિલ્મ કેરિયરની શરૂઆત કરી અને આટલા લાંબા કેરિયરમાં એમણે 70 જેટલા નાટકો અને 100 જેટલા સફળ મૂવી કરેલી છે અને જેમને આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અમિતાભ બચ્ચન તરીકે ઓળખવામાં આવે છે. તો આપ સૌની વચ્ચે આપ સૌના તરફથી હું સ્વાગત કરવા જઈ રહી છું હિતેન કુમારનું. આપનું હાર્દિક સ્વાગત છે હિતેન કુમાર, શું છે શું નહીંના મંચ પર. અને સૌથી પહેલાં તો અમારી ટીમ તરફથી તમારી આવનારી મૂવી માટે, the great Gujarati matrimony માટે હાર્દિક શુભેચ્છા.
Thank you very much, આપનો પણ અને આપના શ્રોતા મિત્રોનો પણ.
તો સૌથી પહેલાં તો સર જણાવો કે તમારું જે નવું અપકમિંગ મૂવી આવી રહ્યું છે the great Gujarati matrimony, આના વિશે કંઈક જણાવો.
જી જી, સંબંધોની વાત છે. દરેક માણસની જિંદગીની અંદર ઘણી બધી અવ્યક્ત રહી ગયેલી વાતો હોય છે. માત્ર રોમાન્સની નથી વાત હોતી, પણ તમને ઘણી બધી એટલી બધી સંબંધોની અધૂરપની સાથે માણસો જીવતા હોય છે. એ 17મા વર્ષના ઉંમરે પણ ઊભા હો કે 70મા વર્ષના ઉંમરે પણ ઊભા હોય, પણ તમારી અંદર હંમેશા વરસવા માટે રાહ જોતું વાદળ લઈને તમે જીવતા હો છો, અને એ વાદળની વાત, એ વરસાદની વાત એટલે the great Gujarati matrimony.
ખૂબ જ સરસ, કારણ કે અમે એના જે પોસ્ટર અને એનું માર્કેટિંગ ને બધું જોયું છે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગી રહ્યું છે.
G G G G
તો એના માટે ફરીથી હાર્દિક શુભેચ્છાઓ.
thank you very much.
1998માં તમે તમારી કેરિયરની શરૂઆત કરી.
96, 97.
ઓકે, સો સૌથી પહેલું જે સફળ મૂવી હતું એ I think ઊંચી મેડીના ઊંચા મોલ.
ઊંચી મેડીના ઊંચા મોલ 96, 97માં વિલન તરીકે આપ્યો હતો, સ્ટેટ એવોર્ડ વિન કર્યો હતો, અને 96, 97માં મારી દેશરે આવી 97માં.
યસ, હા, ત્યાંથી.
ત્યાંથી ઈશ્વરની કૃપાથી, લોકોના પ્રેમથી હજુ સુધી 28, 29 વર્ષ થયા.
હા
સરસ મજાની કરિયરમાં ઈશ્વર મોકા આપી રહ્યો છે અને હું જેટલું બેસ્ટ થઈ શકે એ કામ કરવાના પ્રયત્ન કરી રહ્યો છું.
હા, તો તમારી જે આટલી મોટી જર્ની છે 27-28 વર્ષની, જેમાં તમે 70 જેટલા નાટકો કરેલા છે, 100 જેટલી મૂવી કરેલી છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમને અમિતાભ બચ્ચન તરીકે ઓળખવામાં આવે છે.
જી, બહુ નાનો મારી જાતને માનું છું હું, કમ્પેરિઝનમાં નથી માનતો, કારણ કે દરેક રાજ્યના કે દરેક ભાષાની સિનેમાની એક જુદી જુદી ચેલેન્જીસ હોય છે. 70એક નાટકો એ મારા ટ્રેનિંગ પ્રોસેસ દરમિયાનની શરૂઆતના મારા જે 15એક વર્ષ ગયા, વચ્ચે વચ્ચે જ્યારે મને સમય મળે ત્યારે નાટકો સાથે પોતાની જાતને જોડું છું, પણ હવે એટલો સમય નથી મળતો. છેલ્લું એક નાટક મારું હતું પપ્પા અમારા પ્રાઇમ મિનિસ્ટર, જે મેં એક વર્ષનો ગેપ લઈને 8 મહિનામાં 186 શો કર્યા હતા. સિનેમાની સંખ્યા કહું તો ઊંચી મેડીની સાથે આજે આ ફિલ્મ જે રિલીઝ થઈ રહી છે 139મી ફિલ્મ છે. આ ત્રણ દાયકાઓના એ જુદા જુદા અનુભવોની સાથે બહુ મજાની જર્ની રહી, બહુ મજાની સફર રહી છે. અને એ દોરની ફિલ્મો, એનો જાદુ જે આજ સુધી લોકોના મનની ઉપર છે, હૃદયમાં છવાયેલો છે, ત્યાંથી લઈને જેમ જેમ દર 7 વર્ષે એક જનરેશન બદલાય, આ મારી ચોથી જનરેશન હશે જેની સાથે મને સાંકળવાનો કે એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે અને લોકોનો પ્રેમ અત્યંત ઉત્કટ રીતે વરસતો રહે છે, એ બદલ ઈશ્વરનો આભારી છું.
તમે જેમ કીધું એમ કે 4 દાયકાઓ સાથે તમે અલગ અલગ જનરેશન સાથે તમે કામ કરેલું છે અને સંકળાયેલા છો, તો તમે જે સૌથી પહેલાંનું તમારું જે કેરિયરનો સ્ટાર્ટિંગ પોઈન્ટ હતું તે અને અત્યારે તમે જે મૂવી કરી રહ્યા છો તે, એમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કેટલો ચેન્જ આવ્યો છે અને તમારી સાથેના એક્ટર્સ અને એમની વર્કિંગ પ્રણાલી, એમાં શું શું ફેરફાર લાગે છે તમને?
જી જી. બેહદ ટેકનિકલ દ્રષ્ટિએ ચેન્જ થયો છે. ડિજિટલ ટેકનોલોજી આવી ગઈ છે. જે મારી આજુબાજુમાં કામ કરનારા કલાકાર કસબીઓ છે એમનું ભણતર વધારે છે, સિનેમાનું નોલેજ લઈને આવ્યા છે, પણ સાથે એક ચાલાકીનું તત્વ ઉમેરાયું છે.
રાઈટ.
જે એ દોર હતું તેમાં એક ભોળપણનું તત્વ બહુ સોલિડ હતું, એ ફિલ્મો હૃદયથી કહેવાતી હતી.
રાઈટ.
હવેની ફિલ્મો મોટાભાગે જે મને લાગે છે 70% ફિલ્મો કે 70% જે પણ ક્રિએટિવ કામ થઈ રહ્યું છે તેની અંદર તમારી બુદ્ધિનો ઉપયોગ વધારે થઈ રહ્યો છે. આટલો ફરક છે, બાકી માધ્યમ સેમ છે. એક્ટર તરીકે મને એ વખતે પણ અભિનયની જે મજા આવતી હતી, જે સંતોષ મળતો હતો, એ જ સંતોષ આજે પણ મને મળે છે અંગત રીતે. પ્રેક્ષકો સુધી હંમેશા દરેક ફિલ્મ દ્વારા નવી વસ્તુ લઈ જવાનો કે નવા પાત્રો લઈ જવાનો એક મોકો મને ઈશ્વરે આપ્યો છે. એના માટે તો હું જેટલો આભાર માનીશ મારા મેકર્સનો કે પ્રેક્ષકોનો એટલો ઓછો છે, કારણ કે જેટલા એક્સપેરિમેન્ટ હું હેતલબેન કરી શક્યો છું, ભાગ્યે જ કોઈ એક્ટરની જિંદગીમાં આવે કે એક તબક્કામાં રોમેન્સનો સૌથી શિરમોર રામલા તરીકે મને લોકોએ પ્રેમ આપ્યો હતો અને ત્યાંથી જન્મદાતામાં હું વિશ્વનાથ વિરાણીના રૂપમાં આવીને જુદા જુદા પાત્રો જ્યારથી મેં કરવાના શરૂ કર્યા, ત્યાંથી લઈને વશ કે આગંતુકની જર્ની, ત્યાંથી ત્રિષાની જર્ની, આ ફિલ્મમાં જે હું રુસ્તમ નામનું પાત્ર લઈને આવું છું 70 વર્ષની ડેલીએ ઉભેલા માણસનું, જુદા જુદા પાત્રો જેના થકી વાર્તા મૂવ થાય એવા કરવાના મોકા મળે છે. એટલે અભિનયનો તો મને અત્યંત આનંદ મળી જ રહ્યો છે. જે ફરક છે એ માત્ર ટેકનોલોજીનો છે, ફરક છે એ માત્ર સિનેમાનો નથી, પણ આપણા જાહેર જે અંગત જીવનમાં પણ કે સોસાયટીમાં પણ તમે જુઓ કે એ વખતના, એટલે આજથી 30 વર્ષ પહેલાંના 18 વર્ષના બાળકની પાસે જે એક યુવકની પાસે જે ભોળપણ હતું એ આજના 12 વર્ષના બચ્ચામાં નથી રહ્યું, કારણ કે ટેકનોલોજીથી એની દુનિયા બહુ વધારે નાની થતી ગઈ છે.
નથી, નથી.
નોલેજ એમની પાસે પુષ્કળ છે. જે કૌતુક આપણી પાસે હતું એ કૌતુક આજના જનરેશનમાં નથી.
એમની પાસે નથી.
બસ આટલો જ ફરક છે, બાકી life is beautiful.
Yes, right. Hiten Kumar એક એક્ટર ન હોત તો શું હોત?
ઘણી વખત વિચાર કરું તો કદાચ હું જાનવરોની સાથે વધારે જિંદગી મેં કાઢી હોત. એ વખતે પણ મારો જવાબ એ હતો ને આજે પણ એનિમલ લવર છું.
કદાચ હું જાનવરોનો ડૉક્ટર હોત કે એમની સાથે મેં મેક્સિમમ ટાઈમ મારો વિતાવ્યો હોત, કે ખેતી કામની અંદર મેં મારી જાતને રોપી હોત, કારણ કે ફાર્મિંગ, એનિમલ ફાર્મિંગથી લઈને આપણી નોર્મલ ખેતી એ મારી રુચિનો વિષય છે.
ઓકે, ખૂબ જ સરસ. હવે એ જણાવો હિતેન કુમાર કે લાસ્ટ તમારી જે મૂવી હતી ત્રિષા ઓન રોક, એમાં તમારું જે કેરેક્ટર હતું એક પિતા તરીકેનું, અને એ અત્યારની જનરેશનની જે છોકરીઓ છે એ તમને કેવો તમારો એક્સપિરિયન્સ રહ્યો?
ભારતની અંદર જીવવાની મજા એ છે કે એકચ્યુઅલ ભારત તમારા શહેરોમાં વસતું ભારત એ જુદું છે અને 85% ભારત જે શહેરોમાં વસતું ભારત એ ઇન્ડિયા છે અને ગામડાઓમાં અને નાના નગરોમાં વસતું ભારત જે બાકીનો દેશ છે એ ભારત છે, જ્યાં ભારતનું આખું કલ્ચર જુદું છે, ઇન્ડિયાનું કલ્ચર જુદું છે. એ જ રીતે આપણા ગુજરાતની અંદર પણ 15% જેટલું મેટ્રો સેન્ટ્રિક જિંદગી જીવાય છે, એનું કલ્ચર આખું જુદું છે અને ગામડાઓમાં મોટાભાગનું ગુજરાત આપણું એ નાના ટાઉન અને ગામડાઓમાં વસે છે.
છે, હા.
85% ગુજરાતનું વિચારસરણી જુદી છે. ત્રિષા એ આ 15% મેટ્રોમાં જીવાતા એક યુથની વાત છે. તમે જોઈ લો કે જેટલા પણ મોટા શહેરો છે એની અંદર આ પ્રકારની જિંદગી જીવતા યુથ છે, એમના પોઈન્ટ ઓફ વ્યૂથી એ સાચા છે. પણ પિતા તરીકે કે વડીલ તરીકે આપણે એમની સાથે કેટલી હદે મોલ્ડ થઈને એમને સાચા રસ્તે વાળવા, પણ એના માટે ફ્લેક્સિબિલિટી તમારામાં પણ હોવી જોઈએ. એ જે ત્રિષાના ફાધરે જે પ્રૂવ કર્યું કે મને મળનારી દરેક 10-18 વર્ષની છોકરીમાંથી 7 છોકરીઓ એવરેજ આવીને મને મેસેજ કરે છે કે પર્સનલી મળે છે કે અમે એક્સપેક્ટ કરીએ છીએ કે અમારા ફાધર પણ તમારા જેવા હોય.
રાઈટ,
અને મારા માટે એઝ એન એક્ટર જર્ની એટલા માટે ઇન્ટરેસ્ટિંગ રહી હેતલ કે વશ જેની સાથે મેં કરી એ જ જાનકી બોડીવાલા, જ્યાં એબ્સોલ્યુટલી વિપરીત સંજોગોમાં બે કેરેક્ટર્સ મળે છે, એની સાથે જ બાપ દીકરીનો આ સંબંધ મારે પડદે જીવવાનો મોકો મળ્યો.
હા,
એ બંનેને ઈશ્વરે અને પ્રેક્ષકોએ ખૂબ સફળતા આપી. એક તરફ વશ, એનો પ્રતાપ અને એનું એ કેરેક્ટર જે છોકરીને હેરાન કરે છે, અને એક તરફ મારી દીકરી બનતી જાનકી ત્રિષામાં, એ દરેકે દરેક દીકરી સાથે સંકળાઈ છે. અને આજના ફાધર મધરે આટલા ફ્લેક્સિબલ રહેવું જ પડશે, તો જ પોતાના સંતાનોને સમજાવીને અથવા તો વાલથી એક રાઈટ વસ્તુ જગાની ઉપર લઈ જતા આપણે સફળતા પામી શકીશું.
રાઈટ. અત્યારે જે લોકો પોતાના કેરિયરની શરૂઆત કરવા જઈ રહ્યા છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કે નાટકોમાં, એમના માટે તમારા માટે કોઈ સ્પેશિયલ મેસેજ?
હું સ્પેશિયલ મેસેજ ત્યારે પણ મારો એક જ હતો કે આવો ત્યારે એ સમજીને આવજો કે જેટલું દેખાય છે એટલું સરળ નથી. મારા હિસાબે દુનિયાનું સૌથી વધારે જોખમી પ્રોફેશન કોઈ હોય કે કઠણ પ્રોફેશન જો હોય કે રિસ્કી પ્રોફેશન હોય તો એ અભિનયનું ક્ષેત્ર છે. એટલા માટે કે તમારી પાસે કોઈ ગેરંટી જ નથી કે તમારું ભવિષ્ય ઉજ્જવળ છે જ. ઘણી વખત એવું થાય કે ખૂબ સુંદર કળા ધરાવતી વ્યક્તિ પણ એ સફળતા ન પામી શકે, તો એની પાછળના ઘણા બધા કારણો હોય છે. એની ઇન્ટેન્સિટી, એની તીવ્રતા, એની પરિસ્થિતિ, એ પરિસ્થિતિમાં ટકી રહેવાની શક્તિ, પોતાની જાત માટેની શ્રદ્ધા.
આ બધા કોમ્બિનેશન્સ ખૂબ જરૂરી છે આ પ્રોફેશનમાં આવવા માટે. ખૂબ સુંદર પ્રોફેશન છે. મારું સંતાન મને પૂછે કે મારી બેન પણ મને પૂછે તો હું કહું કે આનાથી ઉત્તમ પ્રોફેશન કોઈ નથી. પણ હું એ લોકોને ચોક્કસ કહીશ, જેટલું બહારથી દેખાય જેટલું સરળ નથી, એટલું ઇઝી નથી. મોસ્ટ ટફેસ્ટ પ્રોફેશન છે. હું તમને દાખલો આપું કે 150 કરોડની વસ્તીમાં હિન્દુસ્તાનમાં લાખોની સંખ્યામાં તમને એન્જિનિયર મળશે, બિલ્ડર્સ મળશે, ડૉક્ટર્સ મળશે. તમને ખબર છે, આટલા મોટા દેશની આટલી બધી ભાષાઓમાં ત્રણે ત્રણ માધ્યમ એટલે નાટ્ય, ટેલિવિઝન, વેબ સિરીઝ અને સિનેમા, આ મળીને છેલ્લા 20 વર્ષમાં જેને લોકો જાણતા હોય, જેને 5 લાખ લોકો જાણતા હોય જેનું નામ, કે એ એક્ટર જેના થકી પોતાનો રોટલો કમાતો હોય, એ એક્ટરોની સંખ્યા કેટલી? હેતલ, આખા ભારતમાંથી છેલ્લા 20 વર્ષમાં આવા 3800થી વધારે એક્ટરો નામના નથી કમાઈ શક્યા કે જેની પર પોતાનું જીવન નિર્વાહ કરી શકે.
થઈ શકે, હા.
બીજી બાજુ લાખોની સંખ્યામાં એન્જિનિયરો અને ડોક્ટર્સ આપણે પેદા કરી શકીએ છીએ, રાઈટ? That means કે આ પ્રોફેશન કેટલી હદે દુષ્કર છે, બહુ ટફ છે. આવો આવો તો એ વિષયનું નોલેજ લઈને આવો. તમે તમારી જાતને ચેક કરીને આવો કે તમારામાં એ અભિવ્યક્તિની ઘટના છે, તમારામાં ઈશ્વરે ટેલેન્ટ આપી છે અને છે તો પછી હું ગમે તે પરિસ્થિતિમાંથી પણ પાર થઈને હું એ ડેસ્ટિનેશન તરફ પહોંચી શકીશ, એ શ્રદ્ધા હોય તો જ આવજો. આવો તો 100% અદ્ભુત પ્રોફેશન છે, પણ મેન્ટલી બહુ પ્રિપેર થઈને આવજો, જેથી અડધા રસ્તા પર તમને તમારું ડિપ્રેશન નામનો એક દાનવ તમને નડે નહીં.
રાઈટ રાઈટ, નહીતર પછી તમે
100%, કારણ કે ગ્લેમરથી અંજાય નહીં કે મને આટલા હજાર લોકો મળશે મને. અને એમાં સૌથી વધારે જ્યારથી ટિકટોકનો જમાનો આવ્યો છે, લોકોને લાગે છે કે અભિનય બહુ સરળ છે. એ સૌથી મોટો ભ્રમ છે. કોઈકની બોલેલી લાઈન કે કોઈકના ગીતની ઉપર લિપસિંગ કરીને પોતાની જાતને 2000 લાઇક્સની ઉપર એક્ટરો માની લેતી આખી પ્રજાતિ ઊભી થઈ છે. અને જ્યારે એ લોકોની સાથે સેટની ઉપર કે આપણા નાટ્યના મંચની ઉપર અભિનય કરવાની આપણને મોકો મળે ત્યારે માત્ર 2 જ મિનિટની અંદર એમનો વર્ષોનો ભ્રમ કકડભૂસ થતા જોઈએ છે આપણે.
રાઈટ,
અને એકવાર મેન્ટલી તમે નક્કી કરીને પછી રિજેક્શન સહન કરી શકવાની શક્તિ નથી, જે તમને ડિપ્રેશન તરફ ધકેલે છે.
બરાબર છે, રાઈટ.
અભિનય ઉત્તમ જ ઘટના છે એ પણ તમે ટિકટોક જેટલું સરળ નથી. જિંદગીના ત્રણ ત્રણ દાયકા, ચાર ચાર દાયકા તમે મચી પડવાની હિંમત હોય તો ડેફિનેટલી you are welcome. બાકી તમે બીજા પ્રોફેશનમાં જાઓ જેથી તમને પાછળ જતા પસ્તાવો ન થાય કે મેં મારી જિંદગીના 20 વર્ષ મેં વેડફી નાખ્યા.
આપી દીધા, યસ.
બીજું, તમને અભિનયનો આનંદ જો મળતો હોય તો કરજો.
સફળતા કેટલી મળશે, નહીં મળે, એ ઈશ્વરની ઉપર મૂકો. કર્મ કરતો જા, હાક મારતો જા, ફળ તમારા હાથમાં નથી. રાઈટ? દરેકની કુંડળીમાં લખ્યું છે કે તમારી જિંદગીની બસ સફળતા કેટલી, પણ તમને જે કાર્ય કરે, હમણાં તમે મારી પોસ્ટકાર્ડ કરી રહ્યા છો તો પ્રશ્ન પૂછવાનો તમને આનંદ હોવો જોઈએ, એક વિષયને છેડવાનો આનંદ હોવો જોઈએ. કેટલી રીચ પહોંચશે એ તમારા ને મારા હાથમાં નથી. પણ આ વાર્તાલાપ ક્યાંક આપણે શૂટ કરેલો, તો એક વાર્તાલાપ એવા અદ્ભુત માહોલની અંદર શૂટ થાય કે જે ક્યાંક આપણી ગેલેરીઝની અંદર સાચવી રાખીએ કે રાઈટ સંજોગોમાં રાઈટ સમયે હું ફરી પાછા એને હું લોકોની સમક્ષ મૂકી શકું. આવું જ જો લોકો સમજે કે નહીં, મને અભિનયનો આનંદ મળવો જોઈએ અને એ આનંદના ખાતર આવી રહ્યા છો, તો ડેફિનેટલી આનાથી ઉત્તમ પ્રોફેશન કોઈ નથી.
પહેલા જે આપણે ફિલ્મો બનતી ત્યારે આપણે મોસ્ટલી એનું બ્રાન્ડિંગ કે માર્કેટિંગ છે એ પોસ્ટરથી જ થતું ને મોટા મોટા હોર્ડિંગ્સ લાગતા, અને અત્યારનો જે આપણો ટ્રેન્ડ છે એ આખું સોશિયલ મીડિયા ઉપર અને એની લાઇક્સ ને રીચ ને એના ઉપર થઈ ગયું છે. તો ફિલ્મોના જે કે સક્સેસ માટે એનું કેટલો શ્રેય હોય છે?
ખૂબ મુશ્કેલ થયો છે આ સમય સિનેમાને લોકો સુધી લઈ જવા માટે, કારણ કે લોકોની પાસે ચોઇસીસ પુષ્કળ છે. આજથી 17 વર્ષ પહેલાં આ મશીન જ્યારે આપણા હાથમાં નહોતું રમાતું, મોબાઈલ નામની વસ્તુ, ત્યારે લોકો સુધી પહોંચવું એના માટે બે કે ત્રણ જ રસ્તા હતા કે તમારા પોસ્ટર્સ છે, હોર્ડિંગ્સ છે, ગલીઓની અંદર, રિક્ષાની અંદર લાગેલા પોસ્ટરો લાઉડ સ્પીકરની સાથે લોકોના ઘર ઘર સુધી પહોંચો, કેસેટ થકી તમારી પબ્લિસિટી પહોંચાડો, સીડી થકી તમારી પબ્લિસિટી પહોંચાડો. હવેના તબક્કામાં લોકોની પાસે એટલી બધી પ્રવૃત્તિ છે કે સમય નથી, લોન્જેટિવિટી નથી. તમે રીલ્સ પણ જોતા હો તો રીલ્સની અંદર 30 સેકન્ડની અંદર તમે કેટલી વાર સર્ફ કરો છો, ચેક કરો. એટલે લોકો સુધી તમારી પ્રોડક્ટને લઈ જવું એ પહેલાં કરતાં વધારે મુશ્કેલ બન્યું છે. લોકો કહે છે ઇઝી બન્યું છે, નહીં. એટલી બધી વસ્તુઓ તમારી સામે, નજરની સામે આવ્યા કરે છે, એમાં તમારે તમારા પ્રોડક્ટને કઈ રીતે પહોંચાડવું એ પહેલાં કરતાં વધારે, જે રીતે અમારે માર્કેટિંગમાં હવે દિવસો આપવા પડે છે કે 18-18 કલાક અમારે લોકો સુધી પહોંચીને મેક્સિમમ એને કેટર કરવું પડે છે, એ પહેલાં કરતાં વધારે મુશ્કેલ થયું છે. એટલે એ બદલાતા જમાનાની સાથે તમારે એમાં પણ તમારી જાતને ગ્રેજ્યુએટ તો કરવું જ પડશે, તમારે અપડેટ તો કરવા જ પડશે. સમય જ બદલાયો છે તો એની સાથે સાથે માર્કેટિંગ બદલાયું છે, પ્રેક્ષક બદલાયો છે, ચેલેન્જીસ બદલાઈ છે.
Yes, so way of film making અને વે ઓફ માર્કેટિંગ બધું જ ચેન્જ થઈ રહ્યું છે ટેકનોલોજીની સાથે સાથે.
વે ઓફ ફિલ્મ મેકિંગ હવે ઇઝી મેકર્સ માટે રિસર્ચના લેવલની ઉપર ખૂબ થઈ ગયું છે. બધું જ તમને ગૂગલ પર મળી રહેશે. સપોઝ હું એક વિષય બનાવું છું કે આપણી આજુબાજુના એક એરિયામાં એક ઘટના બની હતી, એ ઘટના માટે તમારે હવે જાતે સદેહ જઈને ત્યાં રિસર્ચ કરવાની જરૂર નથી. તમારી પાસે કમ્પ્યુટર છે, ગૂગલ છે અને તમે ગૂગલ બાબા તમને બધું જ કહી દેશે. એ બધી બાબતોમાં બહુ સરળ થયું છે. ડિજિટલ માધ્યમ છે તો તમારા પાંચ શોટ તમે લીધા તો તમને ચિંતા નથી કે મારો ખર્ચો આટલો વધી જશે. પહેલાંના જમાનામાં અમે લોકો, પહેલાંના જમાના એટલે 15 જ વર્ષ જૂના જમાનાની વાત કરું છું, જ્યાં અમારે કોડાકની રીલની ઉપર શૂટ કરવું પડતું હતું કે એક રીટેક થાય તો પ્રોડ્યુસરને એક ટેન્શન આવે કે બસ આ 5,000 6,000નો ખર્ચો વધી ગયો. રાઈટ છે? એ બધી બાબતોમાં બહુ સરળ થયું છે, પણ સાથે સાથે જે હૃદયથી ફિલ્મો બનતી ને એ જાદુ ઓસરતો જાય છે.
એટલે તમે નજરને કેદ કરવા માટેના શોર્ટ્સ પ્લાન કરો છો, હૃદયને કેદ કરવા માટે નહીં.
રાઈટ.
એટલે પહેલાંના જેવી ફિલ્મો તમારા હૃદય અને માનસ પર અસર હમણાં કરતી તમને ઓછી દેખાઈ રહી છે.
હમ
નેશનલ લેવલ પર પણ જો કે તમે ને હું કદાચ, મને પર્સનલી હું મારો ઓપિનિયન આપું કે એનિમલ મને જરાય નથી ગમી, જરાય નથી ગમી કે આ ફિલ્મ આપણે આપણી ફેમિલીના યુથને બતાવવી જોઈએ, પણ અમુક ઘટનાઓને કારણે મેક્સિમમ યુથને એટ્રેક્ટ કરી શકી.
હમ રાઈટ. હા, યસ,
પ્લસ પોઈન્ટ પણ છે, માઇનસ પોઈન્ટ્સ પણ છે.
બંને છે.
પણ પહેલાંની ફિલ્મો જે હતી, પહેલાંની ફિલ્મોમાં એક નાનકડું પણ તમે એક સ્ટેટમેન્ટ એવું ટાબુનું તમે કહી દીધું ને તો એની ચર્ચા સમાજની અંદર થતી, રાઈટ છે? કે બોબી ફિલ્મ જ્યારે રિલીઝ થઈ હતી કે હમ તુમ એક કમરે મેં બંધ હૈ, એટલું સુંદર મજાનું ગીત, એટલું સરસ રીતે એ લોકોએ શૂટ કર્યું છે, પણ એ ગીત દ ચોરે ને ચોટે હિન્દીના લેવલ પર પણ ચર્ચા થતી કે મારા મૈયરના લેવલની ઉપરના એક રોમેન્ટિક સોંગ જે આજે પણ લોકોના હૃદયની ઉપર છાપ છોડે છે, તો એ ગીતો લોકોના હૃદય સુધી પહોંચતા હતા.
હા. હમ હમ
હવે હમણાંના તબક્કામાં તમે જુઓ, તમે મલ્ટીપ્લેક્સમાં જાઓ, તમને ટેકનિકલી ખૂબ સુંદર લાગશે, કાનને સાંભળવું ખૂબ ગમશે, પણ જેવા તમે તમારે થિયેટરમાંથી બહાર નીકળ્યા, ગાડીને સેલ મારો છો, એ ગીત તમે ગણગણી નહીં શકો, કારણ કે એ મગજથી બનેલું ગીત છે, હૃદયથી બનેલું ગીત નથી.
ગમશે. અને એટલે જ આપણા હૃદય સુધી પહોંચતું નથી.
એટલે જ હૃદય સુધી પહોંચતું નથી. તમારી આંખો સુધી પહોંચે છે, મગજ સુધી પહોંચે છે, કાન સુધી પહોંચે છે, પણ અહીંયા નથી પહોંચતું.
નથી આવતું. રાઈટ.
એટલે પ્લસ પોઈન્ટની સાથે માઇનસ પોઈન્ટ પણ આજના દોરની છે.
રાઈટ.
એ વધારે મેકર્સ માટે, સર્જક માટે વધારે ચેલેન્જીસ લઈને આવે છે કે આપણે કઈ રીતે આમના હૃદય સુધી પહોંચીએ.
હૃદય સુધી પહોંચીએ અને લોંગ લાસ્ટિંગ ઇફેક્ટ પણ છોડીએ, કારણ કે
યસ, અને એ ત્યારે જ શક્ય બનશે કે હૃદય સુધી પહોંચ્યા હશે ત્યારે તમારા માનસ પટની ઉપર એ છવાયેલી રહેશે વાત.
રહેશે. હા, રાઈટ.
બાકી તો તમે જોઈને તરત બીજે દિવસે સવારના આમ યાદ કરવાનો પ્રયત્ન કરશો તો સોંગ યાદ નહીં હોય, આ કેરેક્ટર્સના નામ સુદ્ધા યાદ નહીં હોય.
ભૂલી નહીં યાદ હોય. હા.
ત્યારે અમને જ અને આગળના જ ઇન્ટરવ્યુમાં પૂછતો કે સર, લોકો, અમે લાઈવ પર ગયા અને બહુ જાણીતું અહીંયાનું એક લાઈવ માધ્યમ છે અને એની અંદર લાઈવની ઉપર દર ત્રીજો પ્રશ્ન અમારા એ દોરની, મારા એ દોરની સિનેમા માટેનો હતો.
હમ હા,
ત્યારે આખું યંગ જનરેશન મારી સાથે હતું. એ પૂછે કે હિતેનભાઈ, આ લોકોને આટલું બધું કેવી રીતે યાદ રહે છે યાર? They are remembering 1997 ને 98ની વાતો યાદ કરી રહ્યા છે. મેં કીધું એ લોંગ લાસ્ટિંગ ઇફેક્ટ છે જે અમારી હૃદયથી બનેલી સિનેમા છે.
ઇફેક્ટ છે. યસ યસ,
that time એ લોકોને સડનલી એમ રિયલાઇઝ કે હા યાર, આપણે લાસ્ટ યર હિટ ફિલ્મ તો આવી પણ people are not remembering, right છે? લાઇક્સ મળી જશે પણ તમે સ્ટ્રીટ પરથી જશો ત્યારે તમારી પાસે એ ઉમળકો દોડીને નથી આવતો.
એકદમ. હા, નહીં આવે. યસ
આ ફરક છે પહેલાંના અને હમણાંના દોરમાં.
યસ યસ, ડેફિનેટલી. એટલે તો આપણે ઘણીવાર છે ને અંતાક્ષરી રમતા હોય કે કઈ ગેમ રમતા હોય તો આપણને છે ને જૂના સોંગ્સ એ જ વધારે યાદ આવશે, ભલે અત્યારના ગમે તેટલા હિટ થઈ ગયેલા સોંગ્સ હશે,
જી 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 હા, હિટ હશે, તમને ટેકનિકલી પણ સાઉન્ડ શું એકોસ્ટિક્સ છે યાર આનું, શું શું અદ્ભુત સાઉન્ડ છે, પણ જેવા બહાર નીકળશો ને તો એ ઇમોશન્સ તમારા હૃદય પર નથી છવાતી.
સારા લાગશે. નથી. Yes, right. સો ખૂબ મજા આવી આપની સાથે વાત કરીને સર, અને સૌથી મહત્વનું કે તમારું જે હેક્ટિક શેડ્યુલ હતું એ મને આઈડિયા છે કે કેવું હતું, અને એમાંથી તમે અમારા માટે, અમારી ટીમ માટે અને શું છે શું નહીંની શ્રોતાઓ માત્ર જે સમય આપ્યો એના માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ સર.
નહીં, એમાં આભારની જરૂર જ નથી હોતી, કારણ કે તમે જે રીતે કાર્ય કરી રહ્યા છો એ માત્ર કમર્શિયલ કાર્ય નથી. એક ઉમળકાના કારણે તમે અપ્રોચ કરતા હો તો એ ઉમળકાનો પ્રતિસાદ પણ ઉમળકો જ હોવો જોઈએ. અને જ્યાં વાત કરવાનો એક મોકો મળે, મંચ ક્યાં મળે છે આજકાલ, રાઈટ છે?
સાચી, રાઈટ,
લોકો લાઇક્સની ઉપર જીવતા હોય ત્યારે અમુક પોડકાસ્ટની એક મજાની વાત એ છે કે ત્યાં ટાઈમ લિમિટ્સ નથી કે તમારે 5 જ મિનિટની કેપ્સ્યુલ બનાવવાનું એવું નથી.
હા
જે હૃદય ખોલીને તમે જ્યાં તમે વ્યક્ત થઈ શકો એ માધ્યમ, એ ઓટલો એટલે આપણું પોડકાસ્ટ છે.
હા હા, યસ,
તો એ તમારી લાઈફની અંદર લખેલી વસ્તુ હશે ત્યારે જ નક્કી થઈ હશે.
હા,
સો એમાં મેં કોઈ ઉપકાર નથી કર્યો. આઈ એમ ફિલિંગ થેન્ક્સફુલ કે તમારા જેવા વ્યક્તિઓએ એટલો સમય કાઢ્યો કે અડધો પોણો કલાક લોકો સુધી અમારી વાત પહોંચાડવાનો મોકો આપ્યો. તમારા માધ્યમ થકી લોકો સુધી હું એક એવા કલાકાર તરીકે વાત કરું છું કે જે કલાકારે ગુજરાતી ભાષાની સિનેમા માટે સપનું જોઈને મુંબઈ છોડીને અહીંયા આવ્યો હતો. અને એ જ્યારે હું આવ્યો ત્યારે યાદ હશે સુધીરભાઈ તમને લોકોને બધાને કે લોકો મારી પર હસતા હતા કે ગ્રેજ્યુએટ, ડબલ ગ્રેજ્યુએટ, માસ કમ્યુનિકેશનવાળો એક્ટર મુંબઈ છોડીને ગુજરાતી સિનેમા કરવા માટે આવ્યો હતો. પણ ત્યાર પછી ઈશ્વરે મારી ભાવનાને એટલો બધો સુંદર ટેકો આપ્યો કે એક પછી એક એવા ચમત્કારો સર્જ્યા. તે વખતે હું 2002ની સાલમાં કેમેરાની સામે એમ કહેતો હતો કે એક દિવસ એવો આવશે કે આખું જનરેશન ગુજરાતી ભાષાની સિનેમા કરવા દોડશે અને નેશનલ એવોર્ડ તરફ વળશે. તમે જુઓ, છેલ્લા 2.5 વર્ષમાં સૌથી વધારે ન્યૂઝ આવે છે ગુજરાતી સિનેમા માટેના.
ગુજરાતી મૂવીના, યસ,
સો એ તમારી તીવ્રતા જો ચોક્કસ હશે ને તો 100% ઈશ્વર એ રસ્તો ખોલશે જ. તમારા થકી હું ખાલી પહોંચાડવા રહ્યો છું કે 22મી નવેમ્બરે મારી સમગ્ર ટીમ એક સુંદર મજાની ભીતરના વરસાદની ફિલ્મ લઈને આવી રહ્યા છે. બહારનો વરસાદ તો આપણે ઓલવેઝ ભીંજાતા રહ્યા છે, પણ લાગણીનો અમુક રોકાયેલો વરસાદ દરેકે દરેક માણસોમાં એક વાદળ બનીને તમારી આસપાસ આખી જિંદગી ઝુરંબાતો રહેતો છે, વરસતો નથી હોતો. આ ફિલ્મ જોયા બાદ તમને એ ખ્યાલ આવશે કે ક્યાંક આપણે વ્યક્ત કરવાનું રહી ગયું હતું એટલે વાદળ નહોતું વરસ્યું. ચાલો ને એકવાર ફરી એને આપણે વરસવાનો મોકો આપીએ. સરસ મજાની વરસાદની ફિલ્મ છે, ભીતરના વરસાદની ફિલ્મ. તમારી આજુબાજુના સિનેમાગૃહમાં અમે લોકો લઈને આવી રહ્યા છે. તમે તમારા પરિવારજનો સાથે, તમારા મિત્રો સાથે, તમારી ટોળકી સાથે જઈને એ વરસાદમાં ભીંજવવાનો મોકો નહીં ચૂકતા, પ્લીઝ.
ચોક્કસ ચોક્કસ. ખૂબ જ ધન્યવાદ ફરીથી આપનો Hiten Kumar, thank you very much અમારી સાથે જોડાવા માટે.
Thank you so much, thank you so.
Thank you, thank you.
Shu છે shunahi?